સુરત શહેર પોલીસ દ્વારા અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આજે મંગળવારના રોજ મહિલા સશક્તિકરણ મુદ્દાને ધ્યાનમાં રાખી અને પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી મહિલાઓ, બહેનો આ રેલીમાં જોડાઈ હતી.
છેલ્લા 3-4 વર્ષથી દર દર વર્ષે 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમ યોજવામાં આવે છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસ તરફથી એક મહિલા સશક્તિકરણ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં police, home guard, SPC, student cadet ના જે મહિલાઓ છે એ અને જુદા જુદા સ્કૂલ અને સંસ્થાઓથી આવેલ મહિલાઓએ ભાગ લીધો છે. સ્ત્રી સશક્તિકરણ એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. જ્યાં સુધી સ્ત્રી સશક્તિકરણ નહીં થાય અને મહિલાઓને સમાન અધિકાર નહીં મળે, ત્યાં સુધી સમાજનો વિકાસ અસંભવ છે. આ રેલી પછી બીજા પણ કાર્યક્રમ એ સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમના એક ભાગરૂપે યોજવામાં આવેલ છે, જેમાં મહિલાઓ પાસેથી .22 ગનની ફાયરિંગ કરાવવામાં આવશે, શસ્ત્રોનું પ્રદર્શન પણ રાખેલ છે, એક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ રીતે ઘણા બધા કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ. સુરત શહેરમાં સ્ત્રીઓ અને બાળકીઓ સુરક્ષિત રહે તે માટે પોલીસે ઘણા બધા પગલાં લીધા છે અને એમાં ઓર પગલાં અમે લેવાના છીએ.
કેમેરામેન મુન્ના મલબારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.